તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો મિત્રો, ગુજરાત રાજ્યના વાતાવરણમાં અચાનક જે મોટો પલાટો આવ્યો છે ત્યાર પછી ગુજરાતમાં તોફાની અતિ ભયંકર વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. ગુજરાતમાં ભારે પવન, આંધી અને તોફાન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે પછીની કલાકો ગુજરાતવાસીઓ સાવધાન, કારણ કે મિત્રો, એક નવા વાવાઝોડાની પણ આગાહી સામે આવી રહી છે. જી હા દર્શક મિત્રો, વાવાઝોડાને લઈને નવી અપડેટ સામે આવી રહી છે. આગામી 10 દિવસમાં ગુજરાત રાજ્ય ઉપર ત્રાટકી શકે મોટું વિશાળ Vavazodu, જેને મિત્રો મોટી અપડેટ સામે આવી છે, એના વિશે વાત કરવાની છે. તો બીજા નંબર ઉપર ગુજરાત રાજ્યમાં હાલ અત્યારે જે વરસાદ તૂટી પડ્યો છે, છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતમાં જે છે તે 12થી 13ના વરસાદો પડ્યા છે અને એના લઈને જે નવી અપડેટ સામે આવી છે એ પણ અમે તમને જણાવવાના છીએ. અને ખાસ ગુજરાતમાં સૌરાષ્ટ્રથી માંડીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોને લઈને મિત્રો નવી આગાહી સામે આવી છે. ખાસ ગુજરાત રાજ્યમાં આવતીકાલથી જે છે તો મિત્રો હવે ખતરનાક વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થઈ જવાની છે, જેની શરૂઆત આજથી થઈ ગઈ છે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો નવા મહિનાની શરૂઆત થઈ રહી છે. 1 તારીખ સપ્ટેમ્બર મહિનો બેસી રહ્યો છે. ત્યારે મિત્રો સપ્ટેમ્બર મહિનામાં જે છે તે મોટા નવાજોની થવાના એંધાણ સામે આવી રહ્યા છે. આખો મહિનો કેવો જશે? પહેલા 5 દિવસ તો ગુજરાત રાજ્ય માટે હાઈ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે, તેના વિશે પણ વિડીયોમાં આગળ વાત કરવાની છે. તો મિત્રો, બધી જ માહિતી તમારા માટે ખૂબ કામની અને ખૂબ ઉપયોગી રહેવાની છે. તો વિડીયોને જે છે તે મિત્રો ખાસ અંત સુધી જોતા રહેજો, જેથી કરીને બધી જ જાણકારી મળી જાય. આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે બધી માહિતી મિત્રો તમને જણાવું. તો પહેલા નંબર ઉપર કયા મુદ્દાઓ વિશે આપણે વાત કરવાની છે, બીજા નંબર ઉપર મારે તમને કયા મુદ્દા વિશે જણાવવાનું છે અને ત્રણ ત્રણ મુદ્દાઓ વિશે મિત્રો આપણે વાત કરવાની છે. સૌથી પહેલા મિત્રો હું જે છે તે તમને એક Vavazodu બની રહી છે તેના વિશે અપડેટ આપીશ, જેનાથી તમને ખબર પડી જાય. તો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે આગામી દિવસોની અંદર એક Vavazodu બનતું દેખાઈ રહી છે, તેના વિશે હું તમને પહેલા નંબર ઉપર અપડેટ આપીશ. બીજા નંબર ઉપર મિત્રો હું વાત કરીશ કે આગામી 24 કલાકની અંદર જે ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે તો એ કયા કયા ગામડાઓ છે કે જેમાં વરસાદ ભૂકા કાઢશે. અને ત્રીજા નંબર ઉપર મિત્રો આપણે વરસાદની સિસ્ટમો સમજીશું અને સાથે સાથે આ નવો મહિનો છે મિત્રો, શરૂ થઈ રહ્યો છે સપ્ટેમ્બર મહિનો, તે કેવો જશે, સાથે ચોમાસાના વિદાયની તારીખો સામે આવી ગઈ છે તેના વિશે પણ વિસ્તારથી સમજીશું આજના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર સીધા પહેલા મુદ્દા ઉપર આવીએ. વાવાઝોડા વિશે ડિટેલમાં તમને માહિતી આપું તો મિત્રો ગુજરાત રાજ્યમાં સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર એક મોટું Vavazodu બનતું જે છે તે ગુજરાત રાજ્ય ઉપર દેખાઈ રહ્યું છે.
ચાલો દેખાડી દઈએ તો મિત્રો, જોઈ લો, 5:30 તારીખ આસપાસ અહીંયા ગુજરાતનું લોકેશન છે. ગુજરાતના લોકેશન ઉપર મિત્રો જોશો તો 5:30 6 તારીખ આસપાસ એક મોટી અહીંયા રિંગ બનવાની શરૂઆત જે છે તે મિત્રો દેખાઈ રહી છે. ત્યાર પછી જેવી મિત્રો 7 અને 8 તારીખ આવે છે ત્યારે મિત્રો તમે જો કે 7 અને 8 તારીખ આસપાસ જે છે તે મિત્રો અહીંયા કચ્છ લાગુના વિસ્તારો ઉપર જે છે તે એક મિની વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે. આજે વહેલી સવારે મિત્રો આ વાવાઝોડું વધારે ખતરનાક બનતું દેખાઈ રહ્યું હતું. અત્યારે થોડું નબળું પડ્યું હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ મિત્રો ટૂંકમાં 7 અને 8 તારીખ આસપાસ ગુજરાત રાજ્ય ઉપર એક મોટી વરસાદની મોટી વાવાઝોડાની સિસ્ટમ જે છે તે મહાકાય સિસ્ટમ આવશે તેવું લાગી રહ્યું છે. અને ખાસ અહીંયા મિત્રો તમને દેખાડી પણ દઈએ તો જોઈ લો મિત્રો, જે આ સર્ક્યુલેશનો ચાલી રહ્યા છે, જે મિત્રો આ બબલ બની રહ્યા છે, રાઉન્ડ બની રહ્યું છે, એટલે કે કુંડાળા બની રહ્યા છે, તેને આધારે મિત્રો તમે અનુમાન લગાવી શકો કે આ વાવાઝોડું કેટલું ભયંકર બની શકે. ખાસ ગુજરાત રાજ્યમાં 5થી તારીખ આસપાસ જે છે તે આ વાવાઝોડું બનવાની શરૂઆત દેખાઈ રહી છે અને ત્યાર પછી 7, 8 અને 9 તારીખ આસપાસ મિત્રો જે છે તે વાવાઝોડું ગુજરાત રાજ્ય ઉપર રહેશે તેવું લાગી રહ્યું છે. ખાસ મિત્રો આ વાવાઝોડું જે છે તે મહારાષ્ટ્રથી બનીને ગુજરાત ઉપરથી આખે આખું સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થઈને પાકિસ્તાનમાં જતું જોવા મળી રહ્યું છે. જો કે મિત્રો વાવાઝોડાની હજુ 7થી 8 દિવસ આગળ દેખાડી રહ્યા છે, એટલે કે આ વાવાઝોડું 6, 7 અને 8 તારીખ બનતું જોવા મળી રહ્યું છે. ત્યાં સુધીમાં મિત્રો આ વાવાઝોડાની ઘણી બધી દિશામાં પરિવર્તન થઈ શકે, વાવાઝોડું વધારે મજબૂત પણ બની શકે અથવા જે છે તે નબળું પણ પડી શકે. દરરોજ મિત્રો વાવાઝોડાની દિશા કેવી રહેશે, કઈ બાજુ આગળ વધે છે, બધી માહિતી આપણી આ ચેનલ ઉપર હું તમને જણાવતો રહીશ. હવે મિત્રો વાવાઝોડા પછી જે છે તે મિત્રો હું તમને આજની માહિતી આપું. હવે મિત્રો વરસાદ વિશે સમજીએ, જે સિસ્ટમો બની રહી છે તેના વિશે સમજીએ તો મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ભારે વરસાદનું એલર્ટ તોડાઈ રહ્યું છે. અત્યારે હાલ તમને જણાવી દઈએ તો આજે વહેલી સવારનો જે વરસાદ ભૂકા કાઢી રહ્યું છે તે મિત્રો તમે જાણો છો. મિત્રો તમને જણાવી દઈએ, તારીખો વિશે પણ વાત કરીએ તો 31 તારીખના રોજ આખો દિવસ સારો વરસાદ રહ્યો છે. સવાર, બપોર, સાંજ સુધીમાં સારો એવો વરસાદ મિત્રો જે છે તે નોંધાયો છે. પરંતુ ત્યાર પછી હવે 1 તારીખથી શું મોટું તોફાન થવાનું છે એ પણ તમને દેખાડી દઈએ તો જોઈ લો, ગુજરાત રાજ્યનો આ લાઈવ નકશો છે.
અને નકશાની અંદર તમે જોશો તો આ મહાકાય મોટી સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય પર અત્યારે પથરાઈને બેઠી છે અને આ જ સિસ્ટમ ગુજરાત રાજ્યની શકલ બદલશે તેવું લાગી રહ્યું છે, કારણ કે આ સિસ્ટમને કારણે મિત્રો અહીંયા તમને લાઈવ વાદળો દેખાડીએ તો જાણીને તમે ચોંકી જશો, થર થર કાપવા લાગો, એટલી ભયંકર, એટલી ખતરનાક સિસ્ટમ મિત્રો જોઈ લ્યો. આ ગુજરાત રાજ્ય રહેલું છે અને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ જે મિત્રો આ ભયંકર અને ખતરનાક આજે વાદળોની સિસ્ટમ બની રહે છે તેને લઈને મિત્રો હવે પછી 1 અને 2 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદ જે છે તે ભૂકા કાઢશે. 31 તારીખ દરમિયાન આખો દિવસ ગુજરાતમાં જે તાંડવ મચ્યું છે એની સિસ્ટમ હવે લાંબી ચાલશે અને ગુજરાત રાજ્યના હવે લગભગ કોઈ ભાગો બાકી રહેશે નહીં. ઓલ ઓવર બધા જ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહે તેવું લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો જાણીએ તેને લઈને કેટલાક હવામાન ખાતા તરફથી એલર્ટો બહાર પાડવામાં આવ્યા છે. નવકાસ્ટ અનુસાર જાણીએ તો જોઈ લો મિત્રો, હવામાન ખાતા તરફથી જે એલર્ટ બહાર પાડવામાં આવ્યું છે, કયા જિલ્લાની કયું એલર્ટ છે જાણતા પહેલા તમને જણાવી દઉં કે જે પણ ભાગોમાં જે છે તે ઓરેન્જ એલર્ટ રહેલું છે. ફરી એકવાર મિત્રો અહીંયા લખીને સમજાવું જેથી તમને મિત્રો યાદ રહે અને તમે વધારે સમજી શકો. તો મિત્રો જે પણ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ રહેલું છે ત્યાં તમને 3થી લઈને 4-5 ઇંચ સુધીના વરસાદો બનતા જોવા મળી શકે અને જે પણ ભાગોમાં યલો એલર્ટ છે તે ભાગોની અંદર 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદો તમને પડતા જોવા મળી શકે. તો ચાલો હવે જાણીએ કે કયા કયા ભાગમાં કયું એલર્ટ છે. તો સૌથી પહેલા ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓ તમને જણાવું તો મિત્રો ઓરેન્જ એલર્ટ જે છે તે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી, મધ્ય ગુજરાતનો આખે આખો ભાગ જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ત્યાંથીની આ બાજુ આવે તો દાહોદ, ગોધરા, મહીસાગર, વડોદરા, છોટા ઉદેપુર અને દક્ષિણ ગુજરાતનું ભરૂચ, નર્મદાના વિસ્તારોથી મિત્રો જે છે તે ત્યાંથી નીચેના અંકલેશ્વર લાગુના ભાગોમાં ઓરેન્જ એલર્ટ રહેલું છે. સૌરાષ્ટ્રનું પણ સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં જે છે તે ઓરેન્જ એલર્ટ રહેલું છે. તો ઓરેન્જ એલર્ટવાળા બધા જ ભાગોમાં 5 ઇંચ સુધીના વરસાદો ભૂકા કાઢી શકે. બાકીના ભાગોમાં જે